આ તો વીસ પચીસ પતંગો લૂંટી નાખવી છે. ઉતરાયણ આયા પેલા પેલા તો પતંગોનો ઢગલો કરી દો. આજ તો જોજે નાના નાનો છોકરો છે, રાજી કરી દો. આજે તો એકે પતંગ હાથમાં ના આવજો કોઈને. આજ તો બધી બોલ લૂંટી નાખું. દેખાતી નહીં પતંગો,
કઈ જાવ કાકા?
આ ઝૈડું દેખાતું નહીં. પતંગ લૂંટવા જાઉં છું
તો આટલી આટલી ઉંમરે શું પતંગો લૂંટો?
તો લૂંટવી જ પડે ને.
છોકરો લૂંટે નાનો નાનો.
અલ્યા છોકરો થોડો લૂંટતો હોય.
કેમ?
અમે તારા જેવડા હતા આ તો પતંગો ઢગલા કરતા હતા લૂંટી લૂંટી.
અને આ તમારે જગાઈને કઈ જવું?
મારે ચગાવી જ પડે ને. મારા ઘેર નાના ઉંમર થઈ તો થોડી કઈ મારી દોટાય છે તું પતંગો પાછળ.
આ ઉંમર થઈ શું આ ડોટા ટોંગાનું થાવું નહીં
એ તો અહીં વાહ આવી ગયો છે જરીક.
તો શું લેવાના ના કરો?
અલ્યા પણ છોકરો ઘેર કે પતંગો દાદા પતંગો, એટલે પૈસા શું ઉડે?
ત્યાં પૈસાનો ઠપ્પો કર્યો શું કરવાનો? તો પૈસા તો લૂંટવાની ના હોય, પૈસા વેચી લાવવાની હોય.
પતંગો ઉડે ના હોય, પૈસા થોડી લેવાતી હોય. આટલી બધી પતંગો જાય કોણ લૂંટશે? તારા જેવડા હતા તા તો અમે બહુ લૂંટતા હતા.
તો લૂંટાતી હોય, ટોંગાનું ઠાવ નહીં, પતંગો લૂંટવા નીકળી પડ્યા.
આ ટોંગા હારા છે, ગોમની પંચાયત ના કરી.
આ ધોતું હોત નીકળી જશે, ધોતું નીકળી જશે તમારું.
અલ્યા ઓછીના મસાલા ખાઈ ખાઈ શું પંચાયત કરો?
એટલે અમે ઉઠીને પણ આવું ગયેલું જ છું, શું મેં પતંગો લૂંટા?
ઘેર જાવ સાઈડ થયો.
ટોંગા બોંગા ભોંગે કોઈ નહીં, ડોસી નહીં હંગરે ગયા.
અલ્યા તારા દાદાની ઉંમર ન થવું, મને હારા શીખવામણ. અલા જા નકર જયડું મારે માથું ભોગી નાખે તારું.
આપ જા ડોસી નહીં હંગરે પા.
એ ભલે ના હંગરે, તારે શું?
જા જા તું જા. હા
તું રોટલો હાલવા આવા જા નહીં થી આગી જા.
તો એ પતંગો લૂંટો હેડ્યું આવ્યું.
ખરી માણસ છે.
હા
અલ્યા દોરી મળી જાય જ ન લ્યા, પોલીસ પકડી જાય નકર. આ તો હારા મેની છે. એલા લીચ્છી વાળ લ્યો, નાનો છોકરો ના આલી હું. આગળ પેલો એક લૂંટણીયો છે, એમના ઇલાકામાં જવા છે હારું. યાર જવા દે ખરો. તો દોરી પડતી મેલ ને આ તો પતંગ છે. આજે તો વીસ પચીસ પતંગો લૂંટી જ જવી છે. મારી હારી ટેણી મને રોજ કે કે કરા કે પતંગો કે લાવતા નહીં કે, આ તો લૂંટી જ નાખવી છે. હારા મેં એનું કંથાઈનું ઝૈડું બનાવ્યું છે. હવે એક ઝાપટ મારું બીજા લૂંટણીયાને તોડી નાખું. આજ તો લૂંટણીયા બે ત્રણ દેખાય છે હારા, એવા તો ઝાપટ મારવી જ પડશે. ભળવા જ ના કરે સારું. ગઈ ફેર તો બહુ વળ્યા હતા. મારી પતંગો લૂંટેલી તોડી નાખી હતી. આફા તો પતંગ લાવ્યો જ નહીં હું. એ બે લૂંટણીયાઓને તો માર્યા જેવા છે. અરે કે ના થારું.
અરે ડોહા, આપણે ચાલ લૂંટવા આવે તું? અમે નહીં લૂંટવાની એ કર, અમે લૂંટવાની છે, અમે
આમાં લૂંટવાની છે આગળ.
લૂંટો ને
લૂંટીએ છીએ. અમે કહેતા તમે ભણી લૂંટો.
હા, આમાં ભણી તમે ભણી આવો.
અલ્યા પણ ધીમા ધીમા બોલો લે, મારું મગજ ફાટી ગયું. ગઈ ફેર તો મારી પતંગો ફાડી નાખી હતી તમે.
આપા આગળ શું
અરે તમે ડોહા, તમે ભણી લૂંટો ને, પણ અમે ભણી શું લેવા આવો?
અલ્યા પણ વાત કરો તો ને, આપણે બધા હંગાત લૂંટીશું, ભાગ પાડીશું.
પણ અમારો અમાર જયડું નેનું છે ને તમારું મોટું જઈને હડા હડા લઈને આશા નીચે આવો.
અલ્યા પણ હું તમારી મોટો નહીં, આ જયડીમાં જેવડું જ છે.
આ પણ તમે મોટા થઈને આશા લૂંટવા નીચે આવો, તમે શરમ નહીં આવતી?
શરમ ચો ની બકા. મારા નાનો દાદા દાદા કેમ છોકરા એવું કે કે પતંગ નહીં લાવતા દાદા તમ.
તો તે અમને લૂંટવા મોકલ્યા હતા, તો અમે લૂંટવા શું લેવા આવ્યા?
પણ છોકરાને તમે યાર ઉલ્લુ બનાવી દાવ. અરે એવા દોરી પકડી હોય ના, તમે એવા દોરી પકડી તમે આગળ પતંગ તોલ્યો.
અમે નહીં કશું, અમે નાના નાના છોકરા છે, તમે લૂંટવા આપવા નીચે આવો.
મારો છોકરો એવું કહેતો હતો પેલો એટલે આખી તારા કે જયડું માં આ તો બરબાદ થઈ
નહીં તોડતા કોઈ. તો
હું માથે
ગઈ.
અમે ભણી લૂંટવા આવશે તો અમે મારીશું પતંગ પતંગ બધું ફાડી નાખીશું.
ડોહા તું જા એમ કરતા આમાં પાણી આવી ગયો તો લૂંટવા.
આ પતંગ આવા છે આવ. અરે વાતો ના કરો છો મને આમ. આગળ જાઓ આમ.
આમ તો આગળ
એ આમ
આગળ અલ્યા જયડું લે
રાખો, આમ રાખો.
આમ કીધું ને આમ ગયડું.
આગે તા મારે જયડું હારું પતંગ આવા છે. આ તો જયડું મારી પતંગ ફાડી નાખું.
હવે આમાં ભણી આવે ગયો.
તમા ભણી તો અહીં આવી ગયો હું.
આમાં ભણી આય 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 આય.
અલ્યા પતંગ આવી લે, આવી લે. અલ્યા અલ્યા મારા તોડી અલ્યા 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 નહીં આવી લે. આ પેલા ને ચગાતો તો આવડા કાપા લી યાર બદલે હારું તું કઈ કઈ કરાવો.
આ જાને ડોહા આમ જા.
અલ્યા નહીં જવું મારે.
આપણે હે ને આ ડોહો લૂંટે ને હાથમાં તો ફાડી નાખવાની હે ને
આવા હારા લાઈન
પતંગ આપણે ફાડી નાખવાની.
આ ફાડી નાખવાની એ ડોહા ના જાય.
બનાવવા હે. અલે આઈ લે મારા હારું આઈ લે પતંગ લે.
મારે ના તો ડોહાને મારવાનો મારવાનો ડોહાન.
અરે અરે મારું જયડું મોટું લે. આલે આલે આઈ લે. અલે આલે આલે માર દોરી લે. અલે અરે બોલે લે. અલે બે લૂંટી ખાઈ ખાઈ.
ઓય ડોહા, ડોહા,
અલે અલે પતંગ લે. અલે અલે ભાઈ મારી લે હતી લે. અલે અલે આ ઉભો રે ટેડી તું ઉભો રે. આ મારા લી કે આપણી મોંથી.
પતંગ લૂંટી લીધી. અરે ના, ઓ
અલે લે લે પતંગ મારી છે લે.
ના, ઓ ડોહા ના,
ડોહા મારી છે, અરે ડોહા મારી છે.
અલે ત્યાંની
ડોહા મળી
આ
માર પતંગ લૂંટી.
આલ.
ડોહા પર ડોહે પતા હતી ફાડી નાખી.
ઓ ડોહા મળી આલ, માર જોઈએ છે પતંગ.
જાય. હા હેડ બેટા, આ વાત તોડી નાખી હેડ.
આ ડોહે પતા હતી નાખી ડોહા.
ના હે ડોહા,
તો હા એ લૂંટવા
ડોહા લૂંટવા
ઓ ડોહા, માર પતંગ જ જોઈએ, આ બીજું
હા
આમાં પાણી
કશું ના જોઈએ.
લૂંટવા આવી ગયો.
ભાઈ
ઓ
બળવા તો બીજી
હવે
ડોહા, માર પતંગ જ
પતંગ આ છે તો.
તો બીજી પતંગ આ જવા પડી.
જોઈએ, બીજું કશું ના જોઈએ.
આમાં પાણી લૂંટ દે.
હાર હેડ હાર
અરે
આવો તો આવતો ના ડોહા
હેડ આ બાજુ જરા.
ઓ ડોહા, માર પતંગ જ જોઈએ.
આવી ગયો.
બીજી લઈ આલું તને હો. આખું જયડું પહેરાઈ ગયું.
આ ડોહો આવ્યો ને એટલે આપણે આવી જાવ થઈ. આ ડોહો ડોહા આપણા આપણા આવતો ને ડોહા.
હા પતંગ આ ડોહા આજે ફાડી નાખી.
જોઈએ આવું.
હેડ હેડ, આ લુખ્ખા વાળા નહીં લૂંટવા દેતા આપણને.
આડા ડોહો ડોહો ડોહો.
આ દોરી રે, આ દોરી,
આફા તર્યો લૂંટવા લૂંટવા.
આ દોરી દોરી બોરી બોરી બોરી
આ દોરી પગમાં કરે.
ડોહા, માર પતંગ જ જોઈએ. હા કે.